Good evening. Praise the Lord. Hallelujah. સાંજની સલામ. આપણી સાથે એવા ઈશ્વર છે જે યુગના યુગથી ઈશ્વર છે, જે કદી બદલાતા નથી. અનાદિકાળથી અનંતકાળ સુધી તેઓ ઈશ્વર છે. તેઓ આલ્ફા અને તેઓ ઓમેગા છે. જેમની પહેલા કોઈ ઈશ્વર નથી ને જેમના પછી કોઈ ઈશ્વર નથી. તેઓ હંમેશાથી પહેલેથી ઈશ્વર છે. હાલેલુયા. એવા ઈશ્વર પ્રભુની ભજન કરવા માટે, એવા ઈશ્વર પ્રભુની સ્તુતિ કરવા માટે, તેમનું ભજન કરવા માટે આ સુંદર તક મળી છે. પ્રભુમાં આનંદ કરીએ. આપણી પાસે સુંદર પ્રભુનું વચન છે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારા માટે, હા, તમારા માટે યુદ્ધ કરશે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. હાલેલુયા. કોઈ આપણને કહે કે ભાઈ, તું બેસ, ચિંતા ના કરો, હું બધું કામ કરી નાખું છું, તારું બધું જે કંઈ છે હું જોઈ લઉં છું, આપણને કેવું સરસ લાગે નહીં? તો આ તો આપણા ઈશ્વર, આપણા પ્રભુ તેઓ આપણને કહે છે, તો એ કેટલી ગજબની બાબત છે. હાલેલુયા. ચોક્કસ જગતના ઉદાહરણો એ એપ્રોપ્રિએટ નથી, પણ જસ્ટ ફોર એન મોરલ આ ઉદાહરણ આપ્યો કે જગતમાં જે આપણા કામો છે, કોઈ આપણને કીધું શાંતિથી બેસ, હું કરી નાખું છું, તો આપણને કેવો આનંદ થાય. તું ગભરાઈશ નહીં, હું છું, હું લડી લઈશ તારા વતીનું. એક માણસ તરીકે જ્યારે આપણે મનુષ્યની હેલ્પથી આનંદિત થઈએ છીએ, ખુશ થઈએ છીએ, હિંમત મેળવીએ છીએ, તો આપણા ઈશ્વરની મદદ દ્વારા, આપણા ઈશ્વરની સહાય દ્વારા તમારે અને મારે કેટલું ખુશ થવું ઉચિત છે. સૌથી પહેલી બાબત તો એ કે શું તમે અને હું વિશ્વાસ કરીએ છીએ કે મારા પ્રભુ મારા માટે યુદ્ધ કરશે? પ્રભુ એક જગ્યા પર કહે છે એક આંધળાને, શું તને એવો વિશ્વાસ છે કે હું તને સાજો કરી શકું છું? આજે સાંજના સમયે શું તમે એ વિશ્વાસ સાથે આ સંગતમાં નમેલા છો?
કે મારા માટે મારા ઈશ્વર યુદ્ધ કરી રહ્યા છે અને મારે શાંત રહેવાનું છે. મારી પરિસ્થિતિઓ સામે જોઈને મારે દુઃખી થવાનું નથી, નિરાશ થવાનું નથી, કેમ કે મેં મારી બધી પરિસ્થિતિઓ મારા ઈશ્વરને સોંપી દીધી છે અને મારા ઈશ્વર મારા વતી ફાઇટ કરી રહ્યા છે. મારા વતી મારા પ્રભુ મારી લડાઈ લડી રહ્યા છે અને મારે બસ વિશ્વાસમાં રહેવાનું છે, પ્રભુની આભાર સ્તુતિ કરવાની છે, પ્રભુની સ્તુતિ આરાધના કરવાની છે. જો એવો વિશ્વાસ રાખ્યો છે તો હું તમને કહું છું કે પ્રભુ પર મૂકેલો ભરોસો કે તેમના જવાબની રાહ જોનારા કોઈ પણ લજવાશે નહીં. Praise the Lord, hallelujah. કોઈ પણ નહીં, નો વન will shameful. जितने भी लोगों ने उसको अपना माना है, उन पर भरोसा जताया है, उनमें से कोई भी लज्जित नहीं हुआ है। बाइबल लेके पढ़ लो। Those who has trust on him, જેટલા લોકોએ વિશ્વાસ કર્યો છે બધાને તેમનું ફળ મળ્યું છે. અને તમે અને હું શું આજે વિશ્વાસ સાથે આપણા જીવતા ઈશ્વરની આગળ નમેલા છે કે મારા વિશ્વાસનું ફળ મને આજે અત્યારે મળવાનું છે. મારે તો ફક્ત તેમની આભાર સ્તુતિ કરવાની છે, મારે ફક્ત તેમનો જય જયકાર કરવાનો છે, મારે ફક્ત તેમની સ્તુતિને આરાધના કરવાની છે, મારે બીજાઓને મદદ કરવાની છે, મારે બીજાઓ માટે પ્રાર્થના કરવાની છે, કેમ કે મારા પ્રભુએ મને છોડાવી લીધી છે, મારા પ્રભુએ મને છોડાવી લીધો છે. Hallelujah, praise the Lord. સો એ વિશ્વાસ સાથે તમે અને હું સો આ નાની સંગતમાં ભેગા મળ્યા છે. મારો પ્રભુ કશું બી કરી શકે છે. હાલેલુયા. મારા પ્રભુને કશું અશક્ય નથી. મારે બીવાની જરૂર નથી, મારે ગભરાવાની જરૂર નથી, મારે રડવાની જરૂર નથી, મારે ચિંતા કરવાની જરૂર નથી. સો આજે સાંજે મારો અને તમારો આ વિશ્વાસ છે અને જે વિશ્વાસ રાખ્યો છે અને વિશ્વાસ છે તો વિશ્વાસનું ફળ તમે અને હું જોયા વગર રહેવાના નથી. Hallelujah, praise the Lord. વિશ્વાસ કરીશું અને વિશ્વાસ પ્રમાણે તમે અને હું જોયા વગર, એ પ્રમાણે થયા વગર રહેશે નહીં ને એવું જોયા વગર તમે અને હું રહેવાના નથી.
આપણે જીવતા ઈશ્વરની આગળ નમેલા છે. તેમના વાલા દીકરાના નામમાં આપણે ભેગા થયા છે અને દેવે પ્રભુને, આપણા પ્રભુ ઈસુને એવું નામ આપ્યું છે, એટલું ઊંચું નામ કર્યું છે કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેમને દેવના દીકરા તરીકે ઓળખાવાનું માન મળનાર છે. Hallelujah, praise lord. પ્રભુ ઈસુ તો કહે છે, જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય, તમે પહાડને કહો અહીંથી ખસી જા અને તે ખસી જશે. તમે અને હું ચોક્કસ કહીશું, પ્રભુ, અમને રાઈના દાણા કરતા પણ વધારે વિશ્વાસ છે. વિશ્વાસ છે? જોજો, સાંભળજો વાલા મિત્રો, વિશ્વાસ છે તો આનંદ કરીએ. હાલેલુયા. વિશ્વાસ છે તો આનંદ કરીએ, વિશ્વાસ છે તો સ્તુતિ કરીએ, વિશ્વાસ છે તો આરાધના કરીએ, વિશ્વાસ છે તો આભાર સ્તુતિની પ્રાર્થના કરીએ, વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ અને જુઓ, તમે અને હું ઈશ્વરનો મહિમા જોયા વગર રહેવાના નથી. આ વિશ્વાસ વગર તમે અને હું તેમનો મહિમા જોયા, વિશ્વાસ દ્વારા તેમનો મહિમા જોયા વગર રહેવાના નથી. હાલેલુયા. જો તમે અને હું વિશ્વાસ કરીએ છીએ, વિશ્વાસ દ્વારા, હાલેલુયા, ફેથ, પ્રાર્થના સાથે, વિશ્વાસથી પ્રાર્થના દ્વારા આપણે પ્રભુને અરજ કરીએ છીએ ત્યારે આપણે તેનું ફળ જોઈએ છે. તમારી પાસે જગતનું નાણું છે તો જેટલું નાણું તમારી પાસે હશે, એ નાણાંના અંદર જે શક્તિ હશે ખરીદવાની, એટલી વસ્તુ તમે લઈને આવશો. તમને જગતના ચલણનું મૂલ્ય ખબર છે.
તો આપણે યાદ રાખીએ કે જેટલો વિશ્વાસ કરીશું એ પ્રમાણે આપણા જીવનમાં બનેલું થયેલું જોયા વગર રહીશું નહીં. Hallelujah, praise the lord. નિરાશામાંથી બહાર આવીએ, પ્રભુમાં આનંદ કરીએ અને જો વિશ્વાસમાં પાછા હટ્યા હોય તો આજે ફરીવાર નવેસરથી પ્રભુ સાથે જોડાય છીએ અને ફરી એકવાર દેવનો મહિમા જોવાને માટે તૈયાર થઈ જઈએ. હાલેલુયા. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સાંજના સમયમાં તમે અમને તમારી સમક્ષ લાયા છો, તમારું ભજન કરવા માટે, તમારી સ્તુતિ કરવા માટે, તમારી આરાધના કરવા માટે. અમે તમને thank you કહીએ છીએ. પ્રભુ, આજે જે કંઈ તમે અમારી સાથે વાત કરી છે, કદાચ પ્રભુ એ મારા માટે છે, ચોક્કસ એ મારા માટે છે. પ્રભુ, એ માનીને પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ. પ્રેરિતોએ કહ્યું, મારો વિશ્વાસ વધારો. પ્રભુએ કહ્યું, જો તમને રાયના દાણા જેટલો વિશ્વાસ હોત, તમે આ પહાડને કહો અહીંથી ખસી જાય ને તે ખસી જશે. અને પ્રભુ, એવા વિશ્વાસ સાથે, મજબૂત વિશ્વાસ સાથે, તમારા પરના ભરોસા સાથે પ્રભુ અમે આજે સાંજની શરૂઆત કરીએ, સાંજમાં આગળ વધીએ, એવું તમે થવા દો પ્રભુ. સાંજના સમયે પ્રભુ સ્તુતિ કરતા, આરાધના કરતા અત્યારની અમારી બધી પરિસ્થિતિને તમારા હાથમાં મૂકી દઈએ છીએ. અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. અને જેઓ ખરેખર દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, વિશ્વાસમાં પાછા હટ્યા છે, બધાનો કબજો તમે લો, બધાને નવા બનાવો, તમારા નવા જોશથી તમે ભરી દો, તમે તેમની સંભાળ લો, કાળજી લો અને તેમના જીવનમાં બધું જ તમે નવું કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમના દુઃખને તમે લઈ લેજો, તેમની બીમારીઓને, તેમની માંદગીને તમે લઈ લો એવી પ્રાર્થના કરીએ છીએ.
ઘણા લોકો નોકરીને લઈને પ્રભુ અત્યારે દુઃખી છે. પ્રભુ, તમે તેમની જોબને આશીર્વાદિત કરો, જોબમાં રહેલા પ્રશ્નો દૂર કરો. નાણાંની રૂકાવટ છે પ્રભુ, નાણાંની રૂકાવટો પ્રભુ, આર્થિક પ્રશ્નો, તંગીઓ તમે દૂર કરો પ્રભુ. તેમની મહેનતનું ફળ તેઓ પ્રાપ્ત કરે પ્રભુ. પોતાના કુટુંબનું તેઓ ભરણ પોષણ કરી શકે એવા તમે એમને શક્તિમાન બનાવો પ્રભુ. ઓ પ્રભુ, તમારા વચન પ્રમાણે તમે તમારા બાળકોને ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા, શીર બનાવો, નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો કરો પ્રભુ પિતા, અને તેમના ઘરોમાં આશીર્વાદના જરાઓ વહેતા થાય પ્રભુ, એવી પ્રાર્થના કરે છે. હા પ્રભુ, તમારા બાળકોને તમે આગલો અને પાછલો આશીર્વાદ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તેમના બંધ દરવાજા પ્રભુ આજે તમે ખુલ્લા કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, બધા જ બંધ દરવાજા તમે એમના ખુલ્લા કરો પ્રભુ. જે કઈ રૂકાવટ છે પ્રભુ, લોન માટે, જોબ માટે, નાણાં માટે, બિઝનેસ માટે, લગ્ન જીવન માટે, લગ્ન થાય તેના માટે, અથવા પ્રભુ જે તે બાબતોને માટે તેઓ રાહ જોઈને બેસી રહ્યા છે પ્રભુ, આજે તેમની ઇંતજારીનો અંત આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરી દો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા. વિદેશમાં જોબ આપો પ્રભુ પિતા. આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. વિઝા ઇન્ટરવ્યુમાં તમે તેમને પાસ કરો, લોન આપો પ્રભુ, મકાનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, વાહનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. સ્થળાંતર કરવું છે, બદલી થાય પ્રભુ પિતા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમના જીવનની દરેક પ્રકારની સમસ્યાઓ પ્રભુ તમે લઈ લો. દરેક માદાઓને તમે સાજાપણું આપજો પ્રભુ પિતા. ગમે તે રોગ હોય પ્રભુ, કેન્સર પણ હોય, અથવા પ્રભુ જે રોગ અત્યારે તેમના શરીરમાં છે જેના માટે તેઓ તમારી આગળ નમ્યા છે, તમને વિનંતી કરી રહ્યા છે પ્રભુ, એ રોગમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા, વિશેષ પ્રભુ દવાખાનામાં છે ત્યાંથી તમે તેમને બહાર કાઢો, વેન્ટિલેટર મશીન પરથી તમે એમને ચંગાઈ આપો, નવજીવન આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, ડિવોર્સ ને પતિ પત્નીના લડાઈ ઝઘડા બધું જ પ્રભુ તમે નાશ કરજો, દૂર કરજો પ્રભુ. અને તમારા બાળકોના ઘરમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ વહેતી થાય પ્રભુ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અમારી મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરો, રોજના ઓડિયોને પ્રભુ, રોજના રેકોર્ડિંગને પ્રભુ, બુધવાર શુક્રની સંગતોને પ્રભુ પિતા, અને વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી અમારી સેવાઓ દ્વારા પ્રભુ તમે મહિમા પામો અને તમામ રોકાટો દૂર કરો પ્રભુ. વિનંતી કરીએ છીએ, જે આશીર્વાદો અમારા રૂંધાયેલા છે, રોકાયેલા છે, રોકી દેવામાં આવે છે પ્રભુ પિતા, પ્રભુ, એને તમે રિલીઝ કરો. અમારી ભૂલોના લીધે પ્રભુ અમારા આશીર્વાદ રોકાયા છે, તો પ્રભુ તમે અમને માફ કરો પ્રભુ. અને પ્રભુ ફરી એકવાર અમને બેઠા કરો, દોડતા કરો અને પ્રભુ તમારો મહિમા થાય અમારા જીવનો દ્વારા પ્રભુ, એવી અમે પ્રાર્થના કરી છે પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની તમે સાથે રહેજો પ્રભુ. દિવસનો જેમ તમે ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા, દિવસની જે જરૂરિયાત પૂરી પાડી, એમ આગળના સમયમાં પણ તમે અમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો પ્રભુ પિતા. અને પ્રભુ રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો. મુસાફરીમાંથી દરેકને સલામત ઘરોમાં દોરી લાવજો પ્રભુ. અને સવારમાં તમારું ભજન કરો તક આપજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.